ક્યાં ગમણ ઉપર ચડી ગઈ. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારું બધાનું મારા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. અને અત્યારે આપણે જવાનું છે દૂધ દેવા માટે. જો કેરબા બાંધી મૂક્યા છે અને બીજી જગ્યાએ વાવણું ચાલે છે, ત્યાં પણ જવાનું છે. ચાલો મિત્રો, દૂધ દેતો હું, પછી તમને મળીએ. ઓકે, ફાઇનલી મિત્રો, જો અહીં વાવણું થઈ રહ્યું, અહીંયા આપણે આવી ગયા છે. નામીન જાય છે બી. બોલો.
ફોન કીધો દેવળ દાદાને?
તો ફાઇનલી મિત્રો, વાવણું બધું થઈ ગયું. આપણે જેટલો વાવણો હતો એટલું બધું વવાઈ ગયું છે. અને હવે ત્યાં આપણે ઘરે આવી ગયા છે ને મારે પાવાની હતી ને ભેહું, સોરી, ભેહું નથી પાવાની, પહેલાં કુંડી ભરવાની. તો પહેલાં કુંડી ભરી લો, પછી ભેહું પાવાની છે. તો ચાલો મિત્રો, પહેલાં કુંડી ભરી લો, પછી ભેહું પાઈ લો, પછી તમને મળી. ઓકે. તો મિત્રો, અત્યારે 12 વાગ્યા અને આપણે ભેહુંને નાખવાનો છે ભૂકો. તો બરાબર જો વરસાદ પવન જોરદારનો ચાલુ છે અત્યારે, વરસાદ આવે છે બાજુ. તો ચાલો મિત્રો, ભાઈ ભૂકો નાખી દો, બરાબર, પછી તમને મળ્યો. મિત્રો, જોઈ રહ્યો, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો જોરદારનો. જોરદાર તો નથી, ધીરે ધીરે ચાલુ થયો હે.
વયો ગયો.
વયો નથી ગયો, જે આવે છે અને વયો ગયો હમણો હે જો.
અમાર વાળી કોરા હે, અમાર વાળી કોરા અહીંયા ના આવે. જો,
આવ્યો જો પાછો આવ્યો હતી.
આ છે અમારો ગોપાલ. ગોપાલ.
ગોપાલ, હે ગોપાલ. પવનની સાથે સાથે વરસાદ, વરસાદની સાથે સાથે પવન. એટલે મિત્રો, કઈ ક્યાં છે? ગમન ઉપર ચડી ગઈ. તો ફાઇનલી મિત્રો, અત્યારે રોંઢાનો ટાઈમ થઈ ગયો છે ને 4:30 થયા ને આપણે પાછી ભેહું જો આ બે ભેહું પાઈ લીધી, એક આને ને એક ઓલીને, અને ઓલી ભૂરી છે એ પાવાની છે, અને બાકી અહીંયા બે પાવાની છે. બાકી ઓલી ત્યાં મારી મમ્મી પાઈ લે છે. જો આ બે પાવાની હોય હજી અને ઓલી એક પાવાની છે, બરાબર. બાકી જોઈ લ્યો, આ બાજુ વાદળ છે, આ બાજુ વાદળ છે. વરસાદ આવી જાય ફાર કામ થાય. તો આવી ગયો વાવણા, જો નામી વાવણા થઈ ગયા ને હવે પાછો આવી જાય તો તરો ફરીથી ઘણું ને. બાકી એટલે આ બાજુ જોરદારનો વાદળ થયો હોય અત્યારે અને આ બાજુ એમનેમ જ છે, બરાબર. તો ચાલો મિત્રો, ત્રણ ભેહું પાવાની હોય તો એ ત્રણ ભેહુંને પાઈ લઉં, બરાબર. તો વરસાદ આવી જાય તો એ રહી જાય. અને પછી આપણે જો વાઠી વાઠવાનું હે વાંથી એમાં દેખાય છે, વાઠી વાઠવાનું છે થોડું. તો ચાલો મિત્રો, થોડું ઘણું કામ છે, કામ કરી લો, પછી તમને મળી. ઓકે.
તો ફાઇનલી મિત્રો આપણે વાઠી વાઠો નહોતો, વાઠી વાઠી લીધું છે, બરાબર. અને હવે વાહિંદા કરવા નતા, વાહિંદા થઈ ગયા છે, કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો ફૂકાન ભારી લેવાની હતી, ભારી પણ લઈ લીધી છે. ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો, જોઈ લ્યો અત્યારે મારી મમ્મી ભેહું દોઈ રહી છે એમાં. બાકી અહીં એક ભેંસ બાંધી છે, આ બાકી છે ને બે ત્રણ ભેહું દોવાની, એક આ એક વાં બાંધી, જો પલ્લી કોમોલી જો બાંધી ને આ ત્રીજી અત્યારે દોવાય છે, બરાબર. અને તો ચાલો મિત્રો હજી ઘણું આડું થોડું ઘણું કામ છે, એ કામ કરી લઈ પછી તમને મળીએ, ઓકે. તો ફાઇનલ મિત્રો કામ તો બધું થઈ ગયું ને જો અહીંયા હતી ઘરની ગુણી થોડીક આડી અવળું થઈ ગયું હતું કે ઉતામ વરસાદ હતો ને ઉતાવળમાં હે ને પેલો હેઠી ઉતારી દીધો એટલે 10 ગુણી હતી ખેડકી અટાણ જો હમણાં, બરાબર. અને ચાલો મિત્રો હવે કામ બધું થઈ ગયું, હવે કંઈ કામ છે નહીં, અત્યારે ભેહું દોવાનો ટાઈમ છે ને પછી મારે દૂધ દેવા જવાનું છે. બાકી આજનો વિડીયો અહીંયા જઈને કરીશું. આજનો વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઈક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો મિત્રો કાલે મળીએ, કાલે નવા વિડીયોમાં નવા વ્લોગમાં નવા વિડીયો સાથે, ઓકે. ના ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ઓકે.